બે ના ચાલીસ વિધાનસભા સીટમાંથી ધારાસભ્ય શૈલીષભાઈ મહેતાના માર્ગદર્શન અને તેઓની ઉપસ્થિતિમાં તેમજ ગુજરાત પ્રદેશ ભાજપ સમિતિના સદસ્ય અને વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ જિલ્લા મહામંત્રી ડોક્ટર બીજે જે ડોક્ટર સંદીપભાઈ ભાવેશભાઈ પટેલ સહિત ભાજપના આગેવાનોની ઉપસ્થિતિમાં ત્રણસો એસી જેટલા રામ ભક્તો અયોધ્યા આસ્થા સ્પેશિયલ ટ્રેનમાં જવા માટે ડભોઈથી લક્ઝરી બસ દ્વારા વડોદરા જવા રવાના થયા હતા દરમિયાન જય જય શ્રીરામના નારાઓ સાથે જય બજરંગ બલીના નારાઓ સાથે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ ફ્લેગ ઓફ આપ્યો હતો અને મતક્ષેત્ર માટે ત્રણસો એશી જેટલા રામ ભક્તોને અયોધ્યા જવા માટે આશીર્વાદ આપી વિદાય આપવામાં આવી હતી જ્યાં તેઓને ટ્રેન મારફતે રહેવા જમવાની સાથે જ દર્શન કરવાની સંપૂર્ણ વ્યવસ્થા ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવશેનું ધારાસભ્યએ જણાવ્યું હતું

જય જય રામા તમારા તો પડવાના છે બેસો ને તાર પછી તો તઈ ભણાય જ કરજો કેમા પડશે આજે તું ફેસબુક ગેમ આવો ઠીક છે જય શ્રી રામ દર્ભાવતી નગરી દર્ભાવતી તાલુકા અને વડોદરા તાલુકામાંથી ત્રણસો એસી જેટલા રામ ભક્તો અયોધ્યા આસ્થા ટ્રેન દ્વારા દર્શનાર્થે જઈ રહ્યા છે જેમાં દરબાવતી નગરીના પિસ્તાલીસ દરબાવતી તાલુકાના એકસો ને પચીસ અને બીજા વડોદરા તાલુકા જે દરબાવતી વિધાનસભામાં લાગે છે એમ કરીને ત્રણસો ને એંસી રામ ભક્તો રામલલ્લાના દર્શન કરવા અયોધ્યા પ્રયાણ કરી રહ્યા છે એમને શુભેચ્છા આપવા માટે અહીંયા આગળ ઉપસ્થિત રહ્યા છે દરબાવતી નગરી મોરારી બાપુમાંની ભાષામાં કહીએ તો બળભાગી છે કે અહીંયાથી આટલી મોટી સંખ્યામાં રામ ભક્તો આજે રામલના દર્શનાર્થે જઈ રહ્યા છે એમના જમા જવા આવવાની જમવાની અને ત્યાં રોકાવાની અને દર્શન કરાવવાની તમામ જવાબદારી ભારતીય જનતા પક્ષ દ્વારા કરવામાં આવી છે હું ભારતીય જનતા પક્ષના આગેવાનોને ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો આભાર માનું છું કે તેમણે આટલી મોટી સંખ્યામાં રામ ભક્તોને દર્શનનો લાભ આપી રહ્યા છે અને રામ મંદિરના નિર્માણમાં એમણે જે રીતે લોકોની પાંચસો વર્ષની અપેક્ષાઓ અપેક્ષાઓ પરિપૂર્ણ કરી છે અને રામલલ્લાને દર્શ મંદિરમાં બિરાજમાન કર્યા છે અને સમગ્ર દેશમાંથી રામ ભક્તો આજે એમના દર્શન કરી રહ્યા છે ત્યારે આ તમામ રામ ભગવાનના દર્શન કરીને દરબાવતથી નગરી અને દર્ભાવતી વિધાનસભાના તમામ નાગરિકો પર ભગવાન રામના આશીર્વાદ વરસે એવી પ્રાર્થના કરશે અને આગામી દિવસોમાં પણ હજુ પણ મોટી સંખ્યામાં દર્ભાવતી વિધાનસભાના રામ ભક્તો દર્શનાર્થે જશે